જય માતાજી મિત્રો. નથી મફતમાં મળતા, એના મોંઘા મૂલ ચૂકવવા પડતા. સંતોને સંતપણા રે નથી મફતમાં મળતા. એવો જ એક સરસ મજાનો પ્રસંગ લઈ હું આપની સમક્ષ ઉપસ્થિત થયો છું. કરમણ ભગત દલિત સમાજમાં, વણકર સમાજમાં એક ભગત થઈ ગયા અને મહાધર્મનો પાઠ માંડ્યો છે એમના ઘેરે, અને એ જ ગામમાં ભવાઈયા ભવાઈ કરવા આવે છે. એટલે મુખ્ય નાયક છે લખીરામ નામના નાયકને કહે છે કે આજે તમારો વારો છે વણકરવાસમાં જઈ અને હુતર લઈ આવવાનું. એ જમાનો એવો હતો કે મશાલોથી અજવાળા થતા અને એ અજવાળામાં આ બધા રમતા. એટલે વણકરવાસમાં લખીરામ જાય છે અને કોઈએ ઘર બતાવ્યું કરમણ ભગતને ત્યાં હુતરનો દડો મળે, એટલે બારણે ટકોરા દે છે. લખીરામ બારણે ટકોરા દે છે, કરમણ ભગત, કરમણ ભગત, દરવાજો ઉઘાડો, મારે હુતરનો દડો જોઈએ છે. અને કરમણ ભગત છે એ મહાધર્મના પાઠમાં બેઠેલા છે, એટલે ઊભા થવાય નહીં અને ઓલો જાય નહીં. એટલે કરમણ ભગત વિચારે છે કે હાળો આ જશે નહીં અને વારે વારે ટકોરા મારશે ને મારાથી ઊભું થવાશે નહીં, હવે કરવું શું? તો કરમણ ભગત આમ હાથ લાંબો કરીને જ્યાં હુતરનો દડો પડ્યો હતો એ ઉપાડીને બંધ બારણે દિવાલ હોહારવો હાથ કાઢી અને લખીરામને દે છે. અને લખીરામને ઝબકારો થઈ ગયો કે સાલો કોઈ દેખાતું નથી ને એકલો હાથ બહાર આવ્યો, દિવાલ હોહરવો અને દડો દઈ દીધો, તો આ માણસનું ભજન કેટલું ઊંચું હશે ને આ મહાપુરુષ હશે કોણ? કાંઈ વાંધો નહીં, એમના મુખના દર્શન ન થાય તો વાંધો નથી, પણ એમના ચરણ સ્પર્શ કર્યા વિના અહીંયાથી જવું નથી. અને પછી લખીરામ બહારથી બોલે છે કે કરમણ ભગત, કરમણ ભગત, મને દડો દીધો એનો વાંધો નહીં, પણ આ માર્ગ મને બતાવો, આ માર્ગ મને બતાવો. અને ત્યાં અંદરથી અવાજ આવે છે કે એમ ન મળે, એના માટે 4 વાગ્યા સુધી, પરોઢના 4 વાગ્યા સુધી રોકાવું પડશે. લખીરામ કે હું તૈયાર છું. લખીરામે ગાંઠ વાળી લીધી કે હવે વેહ ભજવાના થતા નથી, પણ આ માર્ગે મારે હાલવું છે. એટલે લખીરામ ત્યાં ઊભા રહેવાનું કહે છે. ત્યાંથી ઓરડામાંથી અવાજ આવ્યો કે લખીરામ એક કામ કરો, તમારા વેહ જે ભજવાના છે એ ભજવી લ્યો અને પછી આવો, એટલે આ માર્ગ તમને દેખાડીશ. એટલે લખીરામ પટમાં ઉતરે છે, પાછા જાય છે. અને વેહ ભજવવાના જે કીધા હતા એ વેહ કોઈ રાજપૂત, કોઈ ઠાકોર, કોઈ પટેલ, કોઈ વાણિયા, કોઈ બ્રાહ્મણ, આ બધા વેહ ભજવી લેવાની વાત છે. કારણ કે આ બધા વાડા બાંધીને આપણે બેઠા છીએ, પણ એક નાવમાં હું તો કહું છું કે બધા સમાજના અલગ અલગ માણસોને ભરો અને નાવડું વહેતું કરો અને પછી ખીલી એક જાય એટલું કાણું એમાં પાડો અને પછી પાણી ભરાય એટલે શું થશે? બધાય હરખી મહેનત કરશે ને, કારણ કે બુડે છે. હવે કહેવું એ છે કે બુડે એ પહેલાં ભેળા થઈ જાઓ, હિન્દુસ્તાન એક થઈ જવું જોઈએ. બુડે એ પહેલાં ભેળા થઈ જવું જોઈએ. પણ લખીરામ ન્યા જઈ પંડમાં વેહ ભજવે છે અને પછી એ વાણીમાં ગાય છે કે આજ મને ભીતર સદગુરુ મળ્યા, અને મુખ્ય નાયકને કહી દીધું છે કે હવે હું વેહ નહીં કરું, હું હવે મારી જગ્યાએ જે કોઈને રાખવો એને રાખી લેજો, પણ હવે હું વેહ ભજવીશ નહીં, કારણ કે ટકોર થઈ ગઈ છે એને અને હાડો હાડ લાગી ગઈ છે. અને પરોઢે વેહ ભજવીને પછી પાછા લખીરામ છે એ કરમણ ભગતના ગીરે જાય છે ને કે બાપુ બાપુ હવે મને એ માર્ગ બતાવો. અને સંત બોલે છે, કરમણ ભગત બોલ્યા છે કે એમ ન હોય, એટલું જલ્દી ન મળે, એના માટે ટાઈમ જોઈએ, સમય જોઈએ. તો કાંઈ વાંધો નહીં, 15 દી સુધી લખીરામ રોકાણા છે કરમણ ભગતના ગીરે. અને પરોઢના 5 વાગે 4-5 માણસો છે હાથમાં શ્રીફળ લઈ અને આમ આવ્યા છે. અને લખીરામ બારા હોતા હતા, કરમણ ભગત અંદર હોતા હતા, કામળી ઓઢી અને બહારથી ઓલા માણસો લખીરામને જગાડીને કહે છે કે બાપુને બોલાવો, સંતને જગાડો અને બોલાવો, અમારે શ્રીફળ વધેરવા છે. લખીરામ વિચારે છે કે પરોઢના શ્રીફળ ને બધું શું છે? લખીરામ દરવાજો ખોલી અને સંતની કામળી ખેંચે છે. હવે કામળી ખેંચી ત્યાં તો સંતના બરડામાં ઉઝરડા પડી ગયેલા, છોડા છોડા નીકળી ગયેલા અને લોહિયાળ થયેલા, સંતનો બરડો લોહિયાળ થયેલો. એટલે લખીરામ વિચાર કરે છે કે બાપુ બહાર નીકળ્યા નથી, આયા કોઈ આવ્યું નથી, આંગણમાં કોઈ નથી આવ્યું, બાપુ બહાર નીકળ્યા નથી, તો અમને માર્યા કોને? એટલે પૂછે છે કે બાપુ આ કેમ બન્યું આ? અને સંત કહે છે, કરમણ ભગત કહે છે કે પૂછી જે શ્રીફળ લઈને આવ્યા છે એમને જ પૂછો. એટલે ઓલા શ્રીફળ લઈને જે આવ્યા તો એમને લખીરામ પૂછે છે અને ન્યા ઓલા લોકો કહે છે કે અમે શ્રદ્ધાથી કરમણ ભગતની બાધા માનતા માની અને અમારું નાવ ડૂબતું હતું એ તરી ગયું, એટલા માટે અમે શ્રીફળ વધેરવા આવ્યા છે. અને ન્યા ફરીવાર ખટાકો થયો લખીરામને હો. અને બાપુને પૂછ્યું કે ભગત આ કેમ, આ કેવી રીતે બન્યું? એટલે કે જે માનતા એમને માની ને એ પછી એમની નાવની નીચે તળિયું થઈને હું ચોંટી ગયો હતો અને એના છોડે છોડા ઉખડી ગયા છે. આ માર્ગ એટલો સહેલો નથી. અને ત્યાં લાકડી પડે એમ લખીરામ કરમણ ભગતના પગમાં પડી ગયા છે અને માની ગયા કે આને ભક્તિ કહેવાય, આ સાચી ભક્તિ કહેવાય. જય માતાજી મિત્રો.